પાલનપુરના ગઢ ખાતે કોંગ્રેસના ઉમેદવાર ક્રિકેટ મેદાનમાં ઉતર્યા. લોકસભા ઉમેદવાર ગેનીબેન અને પાટણ ધારાસભ્ય બેટ લઈને મેદાનમાં ઉતર્યા. પાલનપુરના ગઢ ખાતે કોંગ્રેસના ઉમેદવાર કોંગ્રેસ મેદાનમાં ઉતર્યા. લોકસભા ઉમેદવાર ગેનીબેન અને પાટણ ધારાસભ્ય બેટ લઈને મેદાનમાં ઉતર્યા. ક્રિકેટ મેચની જેમ ભાજપ ચૂંટણી ખેલદિલીપૂર્વક લડવા ગેનીબેન ઠાકોરે ટકોર કરી. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પ્રચંડ પ્રચાર પ્રસાર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં બંને ઉમેદવારો દ્વારા પોતાના પ્રચાર દરમિયાન વિવિધ નિવેદનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાલનપુરના ગઢ ખાતે ક્રિકેટ મેચ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે આવેલા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે હાથમાં બેટ લઈને ક્રિકેટના મેદાનમાં ઉતર્યા હતા. ક્રિકેટના આયોજકોને ક્રિકેટ મેચ ખેલદિલીપૂર્વક રમજો અને ભાજપને સંદેશો પણ મોકલાવજો કે તમે ચૂંટણી પણ છેલ્લી છેલ્લી લડજો, લોકશાહીનું ગળું ના દબાવતા તેમ ગેનીબેન ઠાકોરે જણાવ્યું. સાથે સાથે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસની નથી. એક વ્યક્તિ કે જેની ગુલામીમાંથી મેં વાવને મુક્ત કર્યું, હવે આ વ્યક્તિને ગુલામમાંથી બનાસકાંઠાને મુક્ત કરવાનું છે તેમ કહીને તેમણે શંકર ચૌધરીનું નામ લીધા વગર નિશાન સાધ્યું. પાલનપુરના ગઢ ખાતે 16 ગામ લેવા પાટીદાર સમાજ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ તેમજ બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા અને ગેનીબેન ઠાકોર અને કિરીટ પટેલે રિબિન કાપીને ક્રિકેટ મેચનું ઉદ્ઘાટન કર્યું. ગેનીબેન ઠાકોર અને કિરીટ પટેલે હાથમાં બેટ લઈને ક્રિકેટના મેદાનમાં ઉતર્યા હતા, જ્યારે પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે પણ પાટીદાર અનામત આંદોલન વખતે થયેલા અત્યાચારને યાદ કરાવીને વળતર ચૂકવવાની વાત મૂકી ગેનીબેન માટે મતની માંગણી કરી હતી. ત્યારે ભાજપના ગઢ ગણાતા ગઢગામમાં ગેનીબેન ઠાકોર ક્રિકેટ બેટ લઈને મેદાનમાં ઉતર્યા અને ભાજપ સામે આકરા પ્રહારો કર્યા હતા. આ કાર્યક્રમમાં પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરની સાથે પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે પણ હાજરી આપી.
ક્રિકેટની આજે મેચ તમે રમો એ બધા ખેલદિલીપૂર્વક રમજો અને ભારતીય જનતા પાર્ટીને સંદેશો કે મોકલાવજો કે આ તમે ચૂંટણી પણ ખેલદિલીપૂર્વક લડજો, આડા આવડું ના કરતા, લોકશાહીનું ગળું ના ઘૂંટતા. એ પ્રમાણેનો યુવાનો મારફત સંદેશો જાય એવી પણ હું અપેક્ષા રાખું. ગુલાબભાઈએ કીધું કે આ બનાસકાંઠા જિલ્લાને એક વ્યક્તિની ગુલામીમાંથી મુક્ત કરવાનો છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી, તમે બધા યુવાનો છો, કે મેં વાવ વિધાનસભામાંથી વાવ વિધાનસભાને તો ગુલામીમાંથી મુક્ત કર્યું, પણ હવે તમારા બધાના આશીર્વાદ હોય અને તમે બધા મહેનત મજૂરી કરશો તો હું તો ધારાસભ્ય હતી અને ધારાસભ્ય તરીકે હજી મારી 2027માં ટર્મ પૂરી થાય છે. આ બધાની વિનંતી હતી કે બેન, આ ચૂંટણી તમે લડો અને અમે તમારી સાથે છીએ અને બનાસકાંઠાને એક વ્યક્તિની ગુલામીમાંથી બહાર કાઢવાનો છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમે જે પક્ષને માનતા હો, જે વિચારધારાને માનતા હો, અને એટલા માટે હું કહું છું કે આ ભાજપ કોંગ્રેસની ચૂંટણી નથી. જો ભાજપ કોંગ્રેસની ચૂંટણી હોત તો જેને ડમીને ટિકિટ આપી છે, ડમી ઉમેદવાર, એ એક રૂપિયાના પણ ભાજપના સભ્ય નથી, એમને વિચારધારા હાથે પણ કાંઈ લેવા દેવા નથી. ત્યારે આ ચૂંટણી માત્ર એક વ્યક્તિની છે અને એ વ્યક્તિ એ સત્તાનું કેન્દ્ર બધું એક ઠેકાણે ન થાય. ડેરી હોય, બેંક હોય, હવે સંસદ હોય, ત્યારે બધું જ એક ઠેકાણે હોય ત્યારે લોકો કામ કરવા માટે એ સત્તાનું વિકેન્દ્રીકરણ હોય તો જ થાય. બાકી એક ઠેકાણે બધો જ પાવર હોય તો એ લોકશાહીની અંદર લોકોને અન્યાય થાય. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આપ સૌ 7મી તારીખે તમારી બેનને, તમારી દીકરીને, અને જો તમે બધા જ એક સૂત્ર આપ્યું હોય કે બનાસની બેન ગેનીબેન, બનાસની બેન ગેનીબેન એટલા માટે ત્યારે જ સાર્થક થાય કે જે માટે કરીને તમે બધે મને સાથ સહકાર આપ્યો છે અને જે આશા અપેક્ષા સાથે મેં ઉમેદવારી કરી છે એ માત્ર આપ સૌનો સહકાર મળશે તો 100% આ બાબતમાં બનાસકાંઠાની જનતાને આવનાર સમયની અંદર જે રાહત મળવાની છે એ સૌથી મોટી રાહત કે બનાસકાંઠાને આ ગુલામીમાંથી છોડાવો અને એના માટે કરીને ખભે ખભો મિલાવી આપ સૌ 7મી તારીખે વોટ આપી વિજય બનાવશો. ફરી તમામ ખેલાડીઓને
કે આ ચૂંટણી કોઈ કોંગ્રેસ ભાજપની નથી, આ ચૂંટણી કોઈ એક સીટથી કોઈ દિલ્હીમાં કોઈ ફરક પડતો નથી. પણ તમને એટલી વિનંતી કરું છું, આ બનાસકાંઠાની આઝાદી માટેની ચૂંટણી છે આપણી. એક વ્યક્તિની ગુલામીથી આઝાદી મેળવવા માટે, એક વ્યક્તિથી બનાસકાંઠાને આઝાદ કરાવવા માટે કરીને આ ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે કોઈ પણ પક્ષમાં માનતા હો, હું તમને સૌને વિનંતી કરું છું કે આ વખતે એક વખત ગેનીબેનને જીતાડો ને જિલ્લા બહારના લોકો જે જિલ્લા પર કબજો કર્યો છે એ કબજામાંથી બનાસકાંઠાને છોડાવીને આપણે સાચી લોકશાહી લાવવાનો પ્રયત્ન કરવાનો છે. અને જો આ ચૂંટણીમાં જો બનાસકાંઠાને આપણે આઝાદ ના કરાવી શક્યા તો ભવિષ્યમાં કોઈ ચૂંટણી પણ નહીં થાય. પછી ક્યારેક પોતાના હિયારોને ઊભો રાખશે, કોઈ ખેતરના ભાગ્યાને ઊભો રાખશે, બધાને આપણે વોટ આલવાના. આવી ગુલામીમાં આપણે નથી રહેવાનું, આઝાદ બનાસકાંઠાને કરાવવાનું છે. ત્યારે કિરીટભાઈ જો ગેનીબેનની ભલામણ કરવા માટે આવ્યા હોય તો આપ સૌને પણ વિનંતી છે, કિરીટભાઈને બોલાયા છે, હંમેશા તમે માન મોભો આપ્યો છે. અને કિરીટભાઈએ જ્યારે પણ ગેનીબેનને જરૂર પડી કિરીટભાઈ ઊભા રહ્યા છે. અને જ્યારે કિરીટભાઈને જરૂર પડે, ગેનીબેન હંમેશા એમની જોડે ઉભા રહ્યા છે. ત્યારે આપ સૌને પણ વિનંતી છે, બધી સમાજ એકબીજાને મદદરૂપ થવા માટે. અને અમે તો વાવના લોકોએ ગેનીબેનનું બે વખત મામેરું ભર્યું છે અને બનાસકાંઠાના લોકોને વિનંતી કરવા માટે, ખાસ કરીને ગઢની આજુબાજુના ગામના લોકોને વિનંતી કરવા માટે આવ્યા છે કે આ વખતે ગેનીબેનનું તમે એવું મામેરું ભરો તો મામેરાની માતા જ્યારે ગેનીબેન પાછા ગઢમાં લઈને આવે, તમે રાજી રહો, ગેનીબેન રાજી રહો, એવું કરી આપજો. વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સ્ટેજ ઉપર બેઠા છે. પાટણની અંદર હું બે વાર ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું. તમે પણ બધાએ પાટણ આવીને મહેનત કરેલી છે. આપણે જાણીએ છીએ કે પાટણની અંદર 30થી 35 હજાર પાટીદાર સમાજના મત છે અને એની સામે 70,000 વોટ એ ઠાકોર સમાજના છે. બે વાર ઠાકોર સમાજે મને ધારાસભ્ય બનાવ્યો હોય, મદદ થયા હોય, દરેક રીતે મહેનત કરી, તો આ વખતે આપણી પાટીદાર સમાજની પણ ફરજ બને છે. તમે બધા યુવાનો છો, ગેનીબેન વિશે મારે તમને કંઈ કહેવાનું ના હોય. બંને સોરગામ સમાજે બંને પાટણ અને બનાસકાંઠા બંને સીટો સાથે સંકળાયેલો છે. 9 ગામ એ પાટણ લોકસભામાં આવે છે, બાકીના બનાસકાંઠાની લોકસભામાં આવે છે. એટલે તમને બધાને વિનંતી કે ભારતીય સંસ્કૃતિની અંદર આપણે કંઈક લીધું હોય ઋણ તો એ ચૂકવવું પડે છે. અને પાટીદાર સમાજ એ હંમેશા પાણીદાર સમાજ છે, એ કોઈનું ઉછીનું રાખતો નથી. એટલે તમને બધાને વિનંતી કે ખૂબ મહેનત કરજો અને ગેનીબેન જેવા પ્રતિનિધિ જો બનાસકાંઠાને મળશે તો આ વિસ્તારનો વિકાસ થશે. ગમે ત્યારે પણ તમે જરૂર પડે, જે રીતે મને ફોન કરી અને મારી જોડે વાત કરી શકો છો, મને મળી શકો છો, એ રીતે હું ખાતરી આપું છું કે પાટણની અંદર ચંદનજી હોય કે અહીં ગેનીબેન હોય, જ્યારે પણ તમને જરૂર પડશે ત્યારે ચોક્કસ મદદરૂપ થશે.